વરસેલા વરસાદના કારણે ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા, લોકોને બીજા વિસ્તારમાં ખસેડવામાં આવ્યા હતા. આજરોજ ઠાસરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા અણદી વિસ્તારમાં શેઠી નદીના તટમાં 6 જણા પાણી વચ્ચે ફસાયા હતા. તેની ઠાસરા નગરપાલિકાને જાણ થતાં જ રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવી હતી. ત્યારબાદ તેમનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો અને આ રેસ્ક્યુ ટીમ ઠાસરા મત વિસ્તારના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ, પોલીસ પીએસઆઈ સાહેબ તેમજ સ્ટાફ, નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ ભાવિનભાઈ, ચીફ ઓફિસર મેડમ શ્રી તેમજ સામાજિક કાર્યકર મુસ્તુફા મિયા અને બીજા નગરપાલિકાના સભ્યો તેમજ કરણી સેનાના પ્રમુખ પ્રદીપભાઈ તેમજ ગ્રામજનો જોડાઈને સરાહનીય કામ કરી બચાવ કરવામાં આવ્યો હતો. આમ તમામ ઘટનાને ઠાસરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ તથા ગ્રામજનોની મદદથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. Bureau report Zuber Kola, Thasra.
તે પહેલાં અમારા ઠાસરાના પીએસઆઈ સાહેબ શ્રી રાવલ સાહેબ એમની ટીમ સાથે, જયસિંહ, અમારા ફતેહસિંહભાઈ અને એમની ટીમ સાથે તેઓ ઠેક ગળા સુધીના પાણીમાં જાતે જઈ અને એમને રેસ્ક્યુ કરીને આવ્યા છે. તે બદલ અમે નગરપાલિકા અને અહીંના પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એસડીઆરએફ ટીમનો બી આભાર માનીએ છીએ, જે અમારા એક કોલ પર, અમારા ધારાસભ્ય શ્રી બકાભાઈના કહેવાથી એક કોલ પર આવા સંજોગોમાં, કપરા સંજોગોમાં અહીંયા આવીને મદદ કરવાની તૈયારી દર્શાવી હતી.
આભાર.